એ આઢુ, લે આઢુ, આઢુ, અમાર તો આઢું ઘેર આવી ને એટલી વખત મારે બોઘા પારવા જ પડે છે. યાર આઢું ચો હોય, હોગવા જ પડે. પેલા તો આઢું દેખાતા જ નહીં. જો
આદુ સાદું દુખાય લે.
આ માય કાંગલી મરી જવું પડે, મરી જવું પડે. માય કાંગલી તમારે મરી જવું પડે. ઓહો, હું દાડા આયા મારા આઢુના બચારા ના પોટલીઓ ઉપાડવી પડે, મરી જવું પડે માય કાંગલીઓ તમારા.
સમય જાડો, સમય આડું મારા નહીં તમારા આવશે, ચિંતા ના કરશો.
હુંનો સમય અમારા નહીં, સમય જ છે ને તાનું. હ
સમય એટલે આજે તો તમે વાય આવતા રહો એટલે એ તમારા નસીબ લાગે, બાકી આજે ને મારે તમને મોકલવા.
ના મોકલો ને એમ થોડા અમે જઈએ વાત કરો તમારે ઘર.
આજ અલ્યા ગમે તો આજ હોય ને તો જવું જ પડે આજ તો એને.
ચમ જવું પડે?
તમને ખબર નહીં, તમારા ગામમાં નહીં જાય તો મારા ગામમાં આજ તો તમારે જવું તો પડશે જ.
ચમ પચમ એનું કારણ તો હશે ને કોક.
હા, ચમકાર ધરો આઠમ ના થઈ.
હા, વાત તો સાચી કરી આટલું તમે.
હા, એટલે આ તહેવારમાં ખેતરમાં આપણે જવું પડે, ચાર આપણે લાવવી પડે, આવું હોય.
હા, લાંબી પર લાંબી પર
અને જો આ તહેવાર ઉપર તમે ચાર લેવા ના જાઓ ને તો તમારે આખી જિંદગી વિઘન આવો.
વાત તો સાચી હ,
એટલે હવે તમારે અમારા ગામમાં ચાર લેવા તો જવું જ પડશે.
પણ એની હું ઘરે રહ્યો ને આટું તો તમારે હારીમાં ચેર આવા ચાર પાંચ પોટલા ઉપરાવા.
હા, તો એક જ ચાર પાંચ ઉપરાવાના, આપણો બે ત્રણ જ ઉપાડવાના. હેરો એક જણનું આ સાઈડમાં કરી દેજો.
તે આટું આટું ઘેર આટું આવત કર ઉપરાવાતા હશે, કેવી વાત કરો તમે?
એટલે મને કોઈ ફાયદો નહીં આમાં, તમને ફાયદો.
એવું?
તમને લઈએ ના જાઉં, મને ખબર પડે યાર તમે મહેમાન નહીં, મારા હાથું ગમે તેવા.
હા હા, એટલે જ ને
પણ જો તમને ના લઈ જાઉં અને તહેવાર તમારો આજનો ફેલ જાય તો આખી જિંદગી તમારી વિઘન આવે.
વાત.
આવે કે ના આવે?
હા, હું મરી જાઉં
એટલે આ તહેવાર ઉપર તમારે ચાર લેવા જવું પડે.
ના, આપણે જીએ.
હવે તમારા ગામમાં તમે પહોંચી વરવા નહીં આજ. હવે તમે જાઓ તો ઊંધી તો વાત પૂરી થઈ, તહેવાર પૂરો થઈ જાય.
ના, આટું નું કામ કરવું પડે થોડું.
અને તમે એવું, હા, તમે ઓય આયા હો ને એટલે આપણે બે પોટલી લાવી દઈએ, બે ભેગા થઈને બે હાથું, બરોબર?
કશો વાંધો નહીં.
હા, એટલે તમારો તહેવાર હચવાઈ જાય અને વિઘને ના આવે, બરોબર?
તમારે જો બે બહુ ભેહો આ ગાય હે ને બસ
હા, એક જ ગાય હે, પણ એક ગાય જેટલું ગાય ખબર આખા તબેલા.
બરોબર લેવા લેતા
લે ફટોફટ સાઈડમાં કરી દો આર્યો અને ચાર્યું લઈ લે.
એ સારી લઈ લો ના
દાદેલું તો એક જ હાથ છે તો મેલીને જ આવ્યો મેં. સાઈડમાં કર.
લ્યો આ. હા હા,
એ આ ખાટલોમાં રાખો, બીજી ગાય આવી ખાઈ જાય. એ હા ભાઈ, હવે લાઈ લે લે લઈ લે.
દરવાજો હેડો
હા, એ તો
ના બતા પાણી બોણી નહીં લેવું.
ના ના કશું નહીં.
એ આઠો
ખરેખર સારું કર્યું અરે આયા તે. આમ તો કદી મેર ના હોત, પણ આજ મેર આવી ગયો. અમે હું એકલો પડતો હતો, ડોશી અંબાજી જઈએ, મેર આવી ગયો. બે જણ ચાલ લેવાનું. જો કોઈ દેખાય ને એવું તો તમારે ચાર્યું હંતા દેવાનું હોય, એટલે કોઈ લાગે નહીં કે હગા ચાલ લેવા જાય.
હવ
અમારા ગોમ વાળો બસ ગોમમાં વાતો કરે કે હગા ચાલ લેવા જતા હતા.
એ તો હું આમ કોને પાર અંતાર દઉં.
હે ગફુરભા, એ સાહેબ,
આ હગન મિલવા જાવ હું પેલા બસ સ્ટેશને.
હોવા.
એ ક્ષેત્રમાં બસ આવે હવે, ક્ષેત્રમાં આવે બસ હવે.
હા ના ના, એટલે રિક્ષા ભરાતી હોય ને કઈ કદાચ
હા, ઈચાન જવાના.
આજ રિક્ષા ના ભરાય.
તમારે આવું?
ના, માર નહીં આબુ.
હા,
ચાલ લઈ જાઓ પણ.
આમાં હજુ ને મોડું થઈ ગયું બરોબર, એટલે
મોડું થાય એટલા.
હા, તો હું ભણતા તમે.
એ તો કોથળી ભરી હે, પેલા લુગડો ધોતી ભરી હે.
એ તો ભરિયાલી નહીં. એટલે એમ ના કહેવાય યાર, વરસાદ આવે એમ કહેવાય.
તાન.
વરસાદ આવે તો લીધું હો, ચાર્યું દેખાય જાય.
હા, એમ કે હા, એમ કે
જ્યાં બા આર્યો ને મેં આપ્યું અમને ચાર્યું કે જો વરસાદ આવે ને તો ઓઢી અને નીકળી જજો, એમ પલરાય નહીં.
હા, તો તમારા ઘરે તમારા ઘરમાં કોઈ છત્રી બીજું કોઈ હા નહીં તે તમે ચારી ઓઢવા આલ્યું મહેમાનને? લે તમારા મહેમાન આવો આવો.
એટલે યાર
આવો
અરે તારી હું ભૂલી ગયો રોમ રોમ કરવાનું. આધો આવો,
આવો,
યાર મારા ઓછી આ જબરા મહેમાન આમાં ગફુરભાઈ ભૂલી જાય કે મારા મહેમાન એવું એમને આઠું થાય તોય ચમ તો ભૂલી ગયા તમે મહેમાનને આવું કહેવાનું
એ તો વાતે વળી ગયા હતા અમે બે જણા વાતે.
વાતે મારી ગયા તા.
વાતે વળી જાય
હો
અમે ભેગા થઈએ ને એટલા તો એવી વાતો કરીએ હે
એટલે તો મહેમાન
છત્રી હતી પણ
જબરજસ્ત.
મહેમાન આવા પેનાનું બહાર ના નેકાય યાર, વરસાદ પડે.
છત્રી એક જ છે. અને હો કોક મેં કીધું કોક મહેમાન કરતી ને ચોમાં અમને જવા આવવાનું કરી, શિયાળો ઉનાળો ચાલે
ના એમ તો જવાનું એટલે જે મોણા રાશે તો એના ઘેર જવાય ચોમા અમે.
હા,
ઓ આ તો હમણાં ઘરમાં છત્રી નહીં, તમને ચારી ઓઢવા આલી એવું
ના. એટલે છત્રી હતી પણ મારા ડોશીની તમને ખબર હે ને.
તમારા ડોશીની ખબર હશે.
હા
આ દાંતરું તો મારે લીધું હન.
બગાડ્યો બગાડ્યો પ્લાન બગાડ્યો.
પણ આટું તારા હરખું ના હંતારું પર
એટલે આધું તને ખબર પડે હું કેટલી આઈડિયા વાપરી તું.
પણ મને આવું ખબર મારે.
જ્યાં બા ઓમ ના ને માર હારીને ઈકન દાંતેરો ને મલ ખરો પણ જો કાકર વગરનો. એટલે એ દાંતેરો માર ડોશીએ લીધું તું કે મારે બુના પર
ઓ એટલે
તો તો એ કાકર વગરના દાંતરો કરતો છે યાર.
એટલા રહ્યું. હા એટલે કશું કાપા નહીં ને.
હા,
અરે દાંતેરો આપણે કાપા હારો
તો આ દાંતર તો કાકર રાખી તમે. હા, આ ચેલા વડા થયો ને?
એ તો કાપ.
મારું થવા પા હારું હેડજો તમે.
હો, મોડું થાય હો, મહેમાન આવજો તા.
પણ ગફુર કોક દાળમાં કોક કાળું લાગે ચાર્યું.
કશું કારું
હા
દાળમાં કાળું નહીં, દાળ જ કાળી.
નહીં, હું કહી જ દઉં કે ધરો આઠમમાં બરોબર આજ, એટલે હું અમને ચાલેવા લઈ જાઉં.
હા હા, તે તો જુઠ્ઠું બોલવાનું આવતું હતું. હું તો પાકો હતો, હું તમારી મજાક ઉડાડો.
એટલે હું આ હગાને થોડું હંતાડતો હતો,
તે પણ હગાન છે, હગાનમાં ઘેર બિહાડી જો તો તમે જો તમારે ચાલ લાવી હોય તો.
પણ આ તહેવાર નહીં યાર, એ બધું હું આઈને કહું છું.
હા, તે તહેવાર છે અમારે ઘેર. હા,
આદુ હેડો.
હાલો હો, હાલો. જો કેટલા રહ્યું ખેતર તમારું?
હા
પગ દુખ્યા મારતો,
હવે એ તો નહીં ઘર પાછળથી આવી જાય ફટ દઈને યાર.
પણ પગ દુખ્યા કઈ નો યાદી યાદી
એમ નહીં, હું બે પોટલીઓ લાવ્યો છું એટલે આવ્યો છું તાની કહેજો.
આડું તમે કાઠા કહેવાય, હું તો ખેતરમાં જ ના તા ના
હા તો તમે ના જાઓ, અમારે તો જવું પડે, કારણ કે તમારે હારીને તમને ખબર નહીં હજુ.
હું તો ના જાઉં.
લેરો હજુ આગળ આવી ગયો હવે ગાડા હો, વળી જવાનું હોવા.
હારો. હમ થાક લાગ્યો તો, થાક લાગ્યો તો.
હા થાક તો લાગે હજુ તો વાર, હજુ તો ટેલર પિક્ચર બાકી.
હા,
ચલો હો.
હા, એ આવતા રે. હાલો,
હા
હું બંધ કરી દઉં એટલે કોઈ બીજું આવે નહીં, કારણ કે શેતર આપણું નહીં, આ તો દોરવું પર પર.
આઢું
હા
આ મોટું મોટું મકઈ વાવી હે ને.
હા, એ મકાઈ નહીં, મગફળી વાઈ છે.
હોવે અમારી કેમ બહુ આવે આવે મગફળી.
તો
મગફળી આવી આવે. ફોફો ફોફો આવ્યો હશે, ફોફો આવ્યો હશે.
તમે જોઈ જ નહીં. હા, ફોફો ઉપર ના આવે, નેચે જમીનમાં આવે.
અરે ના દાંતે લે આટું આપણે ફોફો કાઢી.
એ આજુ મૂર્ખા વેરા ના કરશો.
તાન
અરે મગફળી એ નહીં કે મકાઈ એ નહીં, અરે રે ઓને અમારી ભાષામાં ચાર કહેવાય, ચાર અથવા એને જાર કહેવાય.
તા હું ચાર કહેવાય એમ? વાના ચાર કહેવાય?
હા, એવું મને ખબર નહીં, પણ મને એટલી ખબર પડે કે આ રહ્યું, આ બધું આપણે વાઢી અને પોટલી કરી અને ઘરે લઈ જવાનું.
મને તો ખબર જ નથી કે વાના ચાર કહેવાય, વાના કહેવાય, કોને કે. હા
કારણ કે હું જુઓ ને, બોલ્યા વગર વાઢવાનું, કારણ કે આ આપણી એ નહીં, મકાઈ આપણી એ નહીં કે મગફળી એ આપણી નહીં.
આટું તો તમે બહેરા ભગાવશો મારા.
હા, ના ના, એમ તો હું બેઠો હું ને તારા આધુનિક ગામમાં હજુ તને ખબર નહીં, ગમે તે આવે ને તો ચિંતા નહીં કરો.
અને નહીં પણ આટું
તમે ત્યાં તો ચાર વાટવા મળે, ખાલી હું પાંચ જ મિનિટમાં આવું, તમે ચાર વાઢી અને ગોહરી કરી દો, બરોબર?
પણ આટું તમે વાયકરમાં ચાર પણ આવું ના હોય કોઈ આટું તો ચાર ના વઢાવાય.
હા, ચમ?
તાન તાન આટું થોડો વાઢક હોય કોઈ.
હા, એટલે તમારી જિંદગી ફેર જાવ ભાઈ યાર, આપણે વાઢીને કે કીધું તો ખરું યાર, તહેવાર તમારો બગડે અમારો નહીં.
હા લાવવામાં બે પોર થોડી થોડી હું વાટ દઉં, થોડી તમે વાટો.
હા હા, એમ ખાલી શકન કરો, શકન.
લાવ ચાલ દાદે પણ વાટવાની ચેવી રીતના?
હા,
હા શીખવાડજો મને.
લીધું,
હા
બરોબર. ચલો હું ગોહારી કરી દઉં, હું આવું.
આવી રીતના વાટવાની ને હાલ જ.
હા, હાલે
હા હા તમે જો તાન હું આવું હાલ જ. ઈકન આવું પછી ચાલ લે.
હું મગફળી લેતા.
અહીંયા આ તો કેવડું મોટી ચાલ. હા તું એક તો ના હોય એનું કોમ આલીને ગયો. હમણાં કોઈક બીજું ભારે તો મને કેવું કહે કે કોઈ કને મહેમાન આવીને ચાર વાટે લ્યો.
હા, તું તો છે.
એ રીતના શીખવાડીને ગયો. હું તો બેહીને વાઢું શાંતિ શાંતિ ને તો ઊભો ઊભો આમ થાક લાગે. હા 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 ચાર વાટું તો આપણો કોમ નહીં.
હો મહેમાન,
હા મહેમાન
અલ્યા મહેમાન તમારું કેવું યાર, તમે તો નાક વઢાયું હો.
જેમ હું કેવું હે? નાક ચોકન નાક વઢાયું હે, માર નાક કમ્પ્લીટ હજુ આમ પેલા સોના મોન.
તમે ગફુરભાઈ મહેમાન નહીં તો તો નાક વઢાયું જ નતા.
હોવ એટલે આ નાક નહીં વઢાયું, તમારા નંબર આયા હશે ઓછો ને, આ નાક કમ્પ્લીટ હે.
એટલે હું કહું ગફુરભાઈ મહેમાન ના કહેવાય તમે, એટલે અમારા ગામના મહેમાન ના થયા તો મહેમાન તો ચાલ લેવા આવતા હશે વળી.
હા હોવ મહેમાન જ થયા ને. ચમ ના આવે?
અરે ના આવો મહેમાન, અમાર તો ઘરે મહેમાન આવે ને તો ઘરે ખાટલામાં બેસી જાય, કદી શેતામાં નહીં પગ નહીં મેલવા દીધો મહેમાન ના. તારે ગફુરભા તમને શું છે? ગફુરભા શું છે?
ગફુરભા આવે.
એવું હોય તે એવું કરો તને તમે
હોવ ચાર વાઢું હું કરું?
હજુ વાઢી તો નહીં, હાલ જ આયા.
હાલ જ આયા હીએ તો ગફુરભા કે એ રે મારા આઢું કે ચાર વાઢો તમે ને હું આવું કે.
હા ચોકન જઈ રે.
એ રે આવો હાલ જ.
અલે એ એક ગોંડા કહેવાય, મહેમાનને આવું કામ કરાવાતું હશે? અમારે તો ઘેર મહેમાન આવે તો ખાટલામાં ઉભાઈ નહીં થવા દેતા અમે.
પણ એવું ના હોય તો મહેમાન કરે શું થાય? તારું આઠેમ નહીં
એ તારો આઠેમ તો હોય એમાં તમારે શું પણ
એ વાઢાય, તારું આઠેમની ચાર ના વાઢે ને તો વિઘ્ન આવે આપણા ઘરમાં.
આવું કોને કીધું વાળી તમને?
મન મારા આઢું કહેતા હતા એટલે હું વાઢવા બેઠો હું તાન.
અરે એવું કશું ના હોય તમારા ઢોરો. હા ચોકન હું વાયકન?
હોવ ના રે, માર તો માર ઘેર હોય.
હા તો પછી તમે વાયકન લે વાઢો
અલ્યા પણ વાઢવું પર વિઘ્ન આવે ને કર્મો.
ચો, એવું કશું ના હોય.
ચમ તમે ચાર નહીં લેતા?
અમે તો લઈએ પણ આ તો બાર બાર ગામ જઈએ તો નહીં ચાલ લેવા જતા છો. હો ઓહો
એવું હોય? તમે આઢું કે હું તો વાઢું એમ કે.
એ તો તમારે આઢું ગોમમાં તો વાઢ જ ના, તમારે આઢું તો સોને ભરે, તમે સોન ભરશો
માં આઢું તો હમણાં ત્રણ પોટલીઓ ઘેર મેલ આયા, ત્રણ પોટલીઓ વાયથી જ ના બધી કુને વાટી માં આઢું એ વાટી.
તઈ પોટલ લ્યો. હું અહીં વાઢી. ઓ તારી હમણાં મફાજીએ મને ના વાટવા દીધી. એક વાત રે તમારી હવે.
આ મહેમાન શિખર ચોકી ગયું ખું, વાઢવા દેતા નહીં ને વાંચતા નહીં.
હા મફાજી, એકને ખબર હું પેલા તમારા ખેતરમાં ચાલ લેતો તો પછી પોટલી કરી દઉં.
હા બોલો. આય આય
હા મફાજી,
આ કના પૂછીને તું વાટવા માંડ્યો શેઠો?
હા કોઈ નહીં, આ તો આજનો દાડો જ લઉં.
હા ના ના તું ઉભો થા.
પણ મફાજી એક જ પોટલી લાવું,
એકે નહીં કે બે નહીં, આ ચારી બારી લઈને હેડ.
પણ એક પોટલી તો લેવા દો આજનો દાડો તો.
એક પોટલી એ નહીં કે એક તગુ એ નહીં. તારે હે ને મારા ખેતરમાં પગ નહીં મેલવાનો હોય.
હું એ જ્યાં જ્યાં તમને મારા ખેતરમાં ચાલ લે ના પાડી.
પોપટલાલ એવું નહીં, તમે તો તમે હું હે ને ગામમાં કે વાહમાં કોઈ મારા ખેતરમાં પગ નહીં મેલવા દે.
હા એવું એમ?
હોવે કોઈ લેવા જ નહીં દેવાની.
હા પણ મફાજી હાલ તો જાઉં, પણ જો કોઈ દારો કોઈને તમારા ખેતરમાં ચાલ લેતા પાડે ને તાને તમારી વાત.
હાર હાર હેડ જે, હાર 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 જા ભાડે તાણે ક્યાં જ્યો. આઈ ગયા ચાલ લેવા આમ આમ તાકતા. મારા ખેતરમાં પોપટલાલ હું ગમે એ કરું,
હા એટલે અત્યારે ખેતરમાં જો કોણ ચાલ લે ખબર પડે.
એ તો હું જઉં ને હાલત પછી ખબર.
હા જો હું ઘેર જાઉં.
હા તમે ઘેર જોતા.
હા આટલી થઈ ગઈ.
અલ્યા હજુ પોટલી થઈ કે નહીં?
હોવ અડધી પોટલી થઈ. હા અડધી પોટલી તાન
હા હજુ અડધી પોટલી? ખરેખર તમાર કોમ નહીં હો ગોહરીઓ કરવાનું.
અમે નહીં કરતા આવી ગોહાળીઓ ફોહાળીઓ.
અલ્યા તારી અને લેબરો પારે કો ભાવતી હતું આડું.
તાન આટલું બધું લેવું પડે તાન તો પોટલી જ થાય.
ઓહો આડું તો તો મને થાક ઉતરી ગયો.
હમ
આય ક્યાં થાક ઉતરી છે હતા?
પણ મારે તો જવું ના પડે અડધે બડે એમ.
ના હો આઢું એવું નહીં કરવાનું, હું નહીં આવું.
હા તો તમે કઈ ના વાંધો એમ.
હું એ બધા ધંધા નહીં કરો.
આ પછી નહીં અમારા બાનું ખેતર તે તમે આખો દાડી વાંધો એમ ચાલે યાર.
ટકુનું હો તે લ્યો આઢું, અમે તમે વાઢવા માંડો.
મને થાક લાગ્યો હો.
તમે ચોકન જ્યાં તા આઢું?
હા હું જોતો ચોરી વેણવા કો મારે આધું ને આયા તે ચોરી વેણ લાવું, પણ હતી જ નહીં તમારા નસીબમાં, કારણ કે તમારા નસીબમાં તો ભમરો આખી જિંદગી.
હા તે આઢું એમાં કેવું ખબર, નસીબમાં તમારે હારી જ્યાંથી આવીને તારનો ભમરો બેઠો તે ઉઠતો જ નહીં.
હા હા અત્યારે મારે હું હ મારે તમારી હારી આવી તારનો ભમરો હ.
હાવ ચમું હા તમારે આપડે બેન એકબીજા હોવ
આપણે બે હરખા જ છીએ આમ તો, એક જ જગ્યાએ બસ ઉપરેલી ખરે ને એટલે એક જ ડેપો મૂત્ર એવું હા આપણે.
હોવ આમ તો આઢું આમાં બીજા પરણ્યા જેવું હતું, ખોટું પરણ્યા.
હા પણ જે થઈ ગયું થઈ ગયું, અડધી જિંદગી જઈ તાનું અમે.
હા અડધી જ જાય ને આમાં જતી
અને વાઢવાની ખટક રાખો, આપણે બાનું નહીં પહ.
હાલ જ આઢું પોટલી.
એ
મારે આડું રે ચાર જલ્દી વાડો રે.
આઢું ચમ આવું બોલો તમે? આઢું
ઓય
હા બોલો.
આ શું કરો તે?
ચાર વાત છે.
એ કે તાર બાનું તે વાટો
મા બાનું નહીં, મારા આઢું બાનું હ.
લે તું અમારા ગામનો થા નહીં તાન કનો આઠું તું
ગફુરભા નો આઢું કરું બધાનું દાઢું.
પણ જો આ
તમારે દાઢું નહીં આવી.
હા તે વાય ગફુરભા મેલી ગયા તો તું હોય વાટવા મોડું આમ આમ.
આમાં કાજો
ગાડીઓ મારે જાવું છે.
એ ગાડી હોય ને ઘેર જઈને ડોસીને બધા આ હોય કને પૂછીને આયા?
હા હોતી મફાજી.
હા આ આ એ કશું નહીં થઈ, એ ચીડીઓ હોય તઈ
હા આ તો ગોરી વાઢે અમે.
હોય તમારો બા મેલી ગયો તો.
એટલે મારો બા ને તો મૂકી ગયો તો તારો બા મૂકી ગયો તો લે હું.
એ એ
આ તો ચોમાનું ગયું યાર, શું કેવું?
હાથ નેચો રાખવાનો મહેમાન.
આ આ તે ચોમાનું ઉજ્યું તે.
હા આ તો મફાજી હું તો ખાલી આપણે પોત ગોરી બોટ જરા હવે નહીં વાઢવું.
હા
હા મેલ દો.
એ કશું નહીં બોતું. હા ઓય એ તો હમણાં અમાર ડોસી આવશે,
હા પણ એક જ એક જ ગોહરી લીધી મફાજી અમે.
પણ તમને ખબર તો હું કોઈ ના હે ને આમાં કોઈ ખેતરમાં પહેવા દઉં કે તમારે ચોપું ગયું
ના હું મહેમાન હું પણ મહેમાન નથી લેવા દો.
કે તમારા ગામમાં ચાંદ નહીં તે હોય લેવા આયા ઠેર.
એ નહીં પણ એક જ ગોહરી લઈ જવાની મેં, એક જ ગોહરી.
માં આઢું લે, માં આઢું લે. હા એક જ એક જ ગોરી.
અલ્યા ગફુરભાઈ એક ગોહરીની હાથે તમે ત્રણ ગોહરીઓ લઈ ગયા.
કરે કીધું યાર આવ જૂઠું જૂઠું તઈ ગોહરીઓનું.
પેલા પોપટલાલ મને કઈ ગયા.
એટલે પોપટ તો યાર કાયમનો જૂઠ્ઠો હલાવજો તમે.
હા જુઠ્ઠું બોલે તો.
એટલે આ પોપટલાલે કીધું હ અને તમારા હાટું એ પોપટલાલ ને કીધું, પૂછી જો.
એટલે આટલું તે બધું કહી દીધું
હા મેં તો કહી દીધું તું. એ રે પૂછતા
તમ તું એ પૂરી ખો ચિંતા આડું.
એક જુઠ્ઠું જુઠ્ઠું તો બહુ બોલતા આવડે ને,
એ એ હાથ ચાલુ નહીં કરવાની એટલે આપણે યાર.
એક જુઠ્ઠું બહુ.
આટું પતાઈ નાખું, પતાઈ નાખું
હા ત્રણ તો તમારે નહીં આડું,
એ માપર્યો મહેમાન
કારણ કે આ દાંતરવાની જરૂર નહીં, કારણ કે આરે માણસો તો મારે હાથે જ બીવાઈ જાય યાર.
એવું હે?
ઓહો તમને ખબર
ના આમના
હવે
જો
તો મર્ડર તો
એને
જો ખાલી આ એ મૂકી
બહુ કરે
આ દાદો
એ તમે મહેમાન હે ને, તમારા વચ્ચે નહીં બોલવાનું.
હા ચા
આ તમારા ગામનો કિસ્સો નહીં, અમારા ગામનો.
એટલે તમે તમે
પણ આટું તો મારા ગામનો હોય ને.
ઓય અરે
હાથ હાથ કરાવ ઉપર ઉપર એમ કેજો પેલા તો.
અલે મારા ઓછા તમને તો હું કહેવાનું, તમે તો તહેવાર અમે બાજ્યા વગર રહેતા નહીં.
માં આટું નામ આઠ્યો. એ મહેમાન સમજાઈ દે ને યાર, માં હાથી મારા મેં હું ભાઈ
આ મહેમાને મૂડી ખોય જ્યાં આવ્યો ને ત્યાં બાજ્યો જ છે, કોકના ને કોકના તો બાજ્યો જ છે.
એવું નહીં જનાભાઈ યાર, અરે યાર મને ક્યાં થાપો ચોરી યાર.
હા તે વગર ફોની કોઈ થાપો ના ચોરે, ચમ મફાજી થાપો ચોરી એમનો?
તા નહીં યાર,
અલ્યા ત્યાં ભાઈ એવું કે ખબર કે હું એક ગોહરી લઈ જાઉં, પણ ઘેર તૈન ના જ છે આ.
હા હા વરસાદ નહીં આવ્યો તમને? હા વરસાદ આવ્યો નહીં તમારા આઢો જોડે?
હા ના
નહીં આવે.
તો ઓઠો ઓઠશો ત્યાં નહીં રહ્યું?
તો આ તો આ
હા રાજ્ય બધું પતી ગયું, આપણે લઈ લેજો ગોહરી ફટોફટ,
હેડો આવો.
આ તો પા મને હોમાં થાય.
ગોહરી કરી દેજો ફટોફટ, અમારે નહીં લેવું યાર, તમારે ચા નહીં જોઈ.
તે ચમ ગફુરભા કોઈના ખેતરમાં ચા લેવી ને તો આપણે પૂછીને લેવી પડે.
હા કોઈ પૂછવા ના આવે યાર, આ તો કુદરતી ઉગ્યું હોય યાર.
હોવે તમે તો ઊભી જાર વાઢી નાખો તે પૂછવા ના હોય તો.
સારું હવે હવાની વાત એ આજુ આપણે વજે ફટોફટ
ખાતર નાખવા આયા તા
હા બોત દેરો એટલે ઘરે જતા રહેજો, હારો લઈ લેરો.
ગોહરી ભરી દેજો હજુ.
નોવા લેવા આટું.
લે માર ખેતરમાં એક તગુ આઈ નહીં લેવા દઉં.
એ મફાજી
એ મહેમાન માફ માર્યો ને યાર.
હમ
આ જ્યાં બા વાના સમજાય દે કે હું હમણાં વાના ફેટાય
મહેમાન બાર ગોમના ચોક અમારા ગોમના માર ખાઈને જો તમે.
ફેંકજો.
એમ નહીં
હા
આટું કેવું કે આ તો
પણ જરા આ તમે ઉભા તો યાર અમારી શરમ નહીં રાખતા.
તે ચોય ચોય શરમ રાખે એમને પહેો હ ઘેર.
તઈ ગોહરી લઈ ગયા.
નહીં લેવી, નહીં લેવી, આજુ નહીં લેવી,
એ
લે નહીં લે લે નહીં લે ચાર તારી નહીં તારી
યાર, નહીં લેવી.
હેટ હેટ.
ચાર નહીં લે.
મેં જિંદગીના તહેવાર બગડેલા જ છે લે આપણા તો.
હા હમણાં.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.